મેદાના લોટમાંથી ઢગલો બંધ આજે આપણે વરાળિયા પાપડ બનાવશું. તમે જોઈ શકો છો કે કેટલા એકદમ સરસ ક્રિસ્પી અને પોચા બન્યા છે. તો ચાલો હવે આપણે આની રેસીપી જાણીએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? તો મેં 1 કપ
મેદો લઈ લીધો છે. આ મેદાને મેં પહેલેથી જ ચાળી લીધો હતો. તમે પણ આવી રીતે કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી લેજો. અને જો તમે પહેલી વખત બનાવતા હોય તો આવી રીતે કપથી થોડાક જ બનાવી અને ટ્રાય કરવાના. અને હવે આમાં કાળા મરીને મેં અધકચરા વાટી અને લઈ લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને જીરું લઈ લીધું છે. જીરું તમે તમારી પસંદ પ્રમાણે ઓછું કે વધારે ઉમેરી શકો છો. મને વધારે પસંદ છે એટલે મેં થોડુંક વધારે ઉમેર્યું છે. તમે થોડુંક ઓછું ઉમેરો તો પણ કંઈ વાંધો નથી આવતો. હવે આપણે આમાં પાણી ઉમેરશું. આ જ કપના માપથી આપણે 1 કપ પાણી લઈ લઈશું અને પાણી આપણે બધું એકસાથે નહીં ઉમેરીએ, થોડું થોડું ઉમેરતા જઈશું અને સરસ બેટર બનાવી લેશું. જો તમે બધું પાણી એકસાથે ઉમેરી દેશો તો પછી આપણે મેંદાના લોટમાં ગાંઠા ભાંગવામાં તકલીફ થશે, એટલે પાણી આપણે આવી રીતે થોડું થોડું જ ઉમેરવાનું અને એકદમ સરસ બેટર બનાવી લેવાનું છે. તો મેં આવી રીતે બેટર બનાવી અને તૈયાર કરી લીધું છે. હવે આપણે આને 10 મિનિટ ઢાંકી અને રાખી દઈશું. અને આપણે આમાં ઈનો કે ખાવાનો સોડા કે પાપડ ખાર કે કોઈ પણ વસ્તુ ઉમેરવાના નથી. અને ખીરું 10 મિનિટ થાય ત્યાં સુધી આપણે આવી રીતે બીજી તૈયારી કરી લઈએ. તેમાં મેં આવી રીતે વાસણ લઈ લીધા છે. તમે આવી રીતે કોઈ પણ નાનું કે મોટું વાસણ લઈ શકો છો. અને હવે આપણે આમાં તેલ લગાવી દેવાનું છે. આમાં આપણે પાપડ બનાવવાના છે. તમારે નાના મોટા જે પ્રમાણે બનાવવા હોય તે પ્રમાણે તમારે વાસણમાં તેલ લગાવી લેવાનું. હવે મેં આવી રીતે એક તપેલામાં પાણી લઈ લીધું છે અને જે તપેલાના માપનું વાસણ છે તેમાં જ આપણે તેલ લગાવી અને તૈયાર કરી લેવાનું છે. અને આ કટોરી નાની નાની પાપડ બનાવવા માટે આપણે આવી રીતે સેટ કરશું અને પછી આપણે આને ઢાંકી અને કવર કરશું. તો હવે આ પાણીને હું ગરમ કરવા માટે રાખી દઈશ. અને આપણું બેટર ઢાંક્યું હતું તેને પણ 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે આને હલાવી લેવાનું છે એક વખત અને પછી આપણે પાણી ગરમ થાય એટલે બાફતા જઈશું.
એટલે તેમાં આપણે પાપડને વરાળથી.
જો તમારી સાથે કોઈ મદદ કરવામાં હોય તો તમારે સરળ રહે કે તો એક આવી રીતે બેટર ઉમેરતું જાય અને બીજું આપણને પાપડ કાઢી અને સૂકવવામાં મદદ કરે. અને તમે જોઈ શકો છો કે બેટર આટલું જાડું છે કે ચમચી ઉપર સરસ કોટ થઈ રહ્યું છે. એટલું પાતળું બેટર તમારું હોવું જોઈએ. તો આવી રીતે આપણે ઉમેરતું જવાનું અને આવી રીતે હવે આપણે ફેલાવી દેવાનું છે. અને આને હું તપેલા ઉપર રાખીને પણ તમને બતાવીશ કે આ કટોરી આવી રીતે સીધી જ રહેવી જોઈએ, નહીંતર એક સાઈડ પાપડ જાડો થઈ જશે અને એક સાઈડ પાપડ આછો થઈ જશે. તે પણ તમે હમણાં બતાવો, તમે જોઈ લેજો.
કે આપણી આ ડીશ એકદમ સીધી જ રહેવી જોઈએ. તો હવે આને હું આવી રીતે ઉકળતા પાણી ઉપર રાખી દઈશ અને તમે જોઈ શકો છો કે બધું આપણું બેટર ચારેય કટોરીમાંથી વચ્ચે જતું રહ્યું છે. તો તમારે ધ્યાન રાખવાનું કે એવી રીતે એક સાઈડ ન થઈ જાય. હવે આપણે આને ઢાંકી અને 2 મિનિટ માટે ચડવા દઈશું. ત્યાં સુધીમાં આપણે બીજી કટોરીની તૈયારી કરી લઈએ. તો આવી રીતે હું હવે ડીશમાં મોટા પાપડ બનાવીશ. તો તેના માટે મેં 2 ચમચી નાખી દીધી છે. જો જરૂર લાગશે તો આપણે હજી થોડુંક બેટર આમાં ઉમેરશું. આવી રીતે આપણે ફેલાવી દેવાનું છે અને બેટર આપણે સાવ આછું નથી રાખવાનું, થોડુંક આપણે જાડું રાખીશું, જેથી પાપડ એકદમ સરસ બને. તો હવે 2 મિનિટ પછી આપણે પાપડને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા પાપડ વરાળિયા થઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લઈએ અને ડીશને આપણે લગાવી દઈએ અને ડીશને પણ આપણે કવર કરી દઈશું અને આને પણ આપણે 2 મિનિટ માટે ચડવા દેશું. અને હવે મેં આવી રીતે પાપડ સૂકવવા માટે થાળી લઈ લીધી છે અને આ પાપડને આપણે પહેલાં આવી રીતે કિનારીથી ઉખેડી લેવાના છે અને પછી આપણે આને થાળીમાં સૂકવતા જઈશું. અને આ પાપડ 1થી 2 જ દિવસમાં એકદમ સરસ સુકાય અને તૈયાર થઈ જાય છે. અને આ એક વાત પર તમને જણાવી દઉં, જો આવી રીતે પાપડ ચોંટી જાય તો તમારે આને ઉખેડી અને સાફ કરી લેવાનું, નહીંતર બીજી વખત પાપડ એમાંથી ઉખડશે નહીં. અને ફરીથી આપણે જો તેલ ન હોય તો આપણે આમાં તેલ લગાવી અને તૈયાર કરી લેવાનું. તો હું આવી રીતે નાના અને મોટા બધા પાપડ બનાવી અને તૈયાર કરી લઉં છું. હવે ફરીથી 2 મિનિટ થઈ ગઈ છે, તો આપણો મોટો પાપડ પણ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને પણ આવી રીતે કાઢી લેવાનો છે. અને આવી રીતે વચ્ચે વચ્ચે જો પાણી ઓછું થઈ જાય તો તમારે થોડુંક પાણી પાછું ઉમેરી અને ગરમ કરી લેવાનું અને પછી જ આવી રીતે બીજી પ્લેટ રાખવાની. તો હવે આવી રીતે આપણે બધા પાપડ બનાવી અને તૈયાર કરી લઈએ. મોટા પાપડને પણ આપણે આવી રીતે કિનારીથી ખોલી લઈએ અને એક પ્લાસ્ટિક ઉપર આપણે આને સૂકવતા જઈશું. તો હવે 2 દિવસ પછી તમે જોઈ શકો છો કે આપણા નાના અને મોટા બધા પાપડ સુકાઈ અને સરસ તૈયાર થઈ ગયા છે. અને સુકાવામાં તડકા ઉપર આધાર હોય છે. જો એકદમ સરસ ચોખ્ખો તડકો હોય તો 1થી 1.5 દિવસમાં સુકાઈ જાય છે અને વાદળછાયું વાતાવરણ હોય તો સુકાતા વાર લાગે છે. અને મેં આવી રીતે ગરમ ગરમ તેલમાં પાપડને ઉમેરી દીધો છે અને ધ્યાન રાખવાનું કે તેલ એકદમ ગરમ હોવું જોઈએ, નહીંતર વાર લાગશે અને પછી સરસ ફૂલશે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણા પાપડ ફૂલી અને એકદમ સરસ ડબલ થઈ ગયા છે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવજો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. તો ફરી મળીએ એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. અને ચેનલ નવી છે તો પ્લીઝ સપોર્ટ કરવાનું ભૂલશો નહીં.